મારી વાત સાંભળો. તમે ફોનને નહીં અડતા. ધક્કો મારીને લઈ જાઓ. તમે બેટરી ન હોય તો કોકની માં આણી નાખવાની? હા, પણ બહુ કાંઈ નથી કરી. બેટરી ન હોય તો તમે ટાઈમે બેટરી કઢાવો. નથી લેવી, અડધો ફૂટે મને કચડીને ગાડી આગળ લઈ લેજે, જા. હા, જા, એને કે મને કચડી નાખે અહીંયા, જા. હા, મારી નાખો અને કચડી નાખો, જા. ગાડી પાછળ લેવાય, આ ધંધો નો કરાય યાર. તમે સમજો વાતને. અરે પણ ગમે તેમ હોય, ગમે તેમ હોય, આ ન કરાય આ ધંધો. બેટરી ન હોય તો યુટર્ન લઈને આવો, આ ધંધો ના કરાય. આ ન કરાય આ ધંધો. તમે પ્રેમથી સમજો યાર, આ ન કરાય. તમે સમજો ને યાર, કોઈક વાતમાં તો સમજો, આવી રીતે ના હોય. અરે લઈ લો, પાછળ જગ્યા છે, બહુ બધી જગ્યા છે યાર પાછળ. બેટરી ના હોય તો કઈ રોંગ સાઈડમાં જઈને ભવડી થોડું નખાય કોકને. આટલા બધા વાહનો આવે છે, આને કઈ સમજવાનું જ નહીં આપણે. ગમે ત્યારે રોંગ સાઈડમાં ઝીકમ ઝીક કરવાની. તમારી સોસાયટીમાં તો બધા નિયમો પાળો છો તમે, અહીંયા હું તમને નિયમો પાળતા ઘા વાગે છે? ગમે ત્યારે હામાં આવી જાવ છો મોરાથી મોરો. કંઈક તો ધંધો હોય કે નહીં? જો આ ફોન લઈને, પહેલા ફોન ખીચામાં મૂકી દે. એક તો રોંગ સાઈડમાં જાચો ને ફોન. કેટલા રોકેટો છે આ ગામમાં એ ખબર પડતી નથી. બસ જો અમારા સરથાણા જગાતનાકા વિસ્તારનો આ એરિયો છે. જય ઠાકર, જય બુટ ભવાની માં, ખોડલ દર્શન, યારાના, આવી બધી ધાર્મિકતાથી ભરપૂર આ માણસ રોંગ સાઈડમાં જાય છે. આવી જ રીતે કોઈ બાઇક ચાલક મોરે મોરો આવી જાય તો શું કરવાનું? આ વરાછા મેઇન રોડ છે અને એ એમ કહે છે મારે આટલે જ જવાનું છે. અને કેટલું લોડેડ વાહન છે, આખું ઈંટનું વાહન ભર્યું છે. ભાઈ, પાછી લેવાની છે ગાડી તમારે? લઈ લો, ઝડપથી પાછી લઈ લો ગાડી અને જેમ ટર્ન મારવાનો એમ મારી દો. ચાલો, આ લોકોને આમ વિચાર નહીં આવતો હોય કે આપણી માં ખોડલ, માં બૂટ ભવાની, આ જય ઠાકર, એને લોકોને મદદરૂપ થવાના કામ કર્યા છે અવતારો લઈને, લોકોને નડવાના કામ એને નથી કર્યા એમ. તો આ ભગવાનો પાસેથી, આ ધાર્મિકતા પાસેથી કાંઈ આપણે શીખવાનું જ નથી એમ. જુઓ, આટલું મોટો ટ્રક રોંગ સાઈડમાં જાય, પછી એ કોકને ભવડી નાખે, પછી એનું શું આપણે કરી લેવાનું, શું ઉખાડી લેવાનું, શું ટાટીઓ વાઢી લેવાનો? પછી આપણે લખવાનું કે એક્ટિવા ચાલક ફલાણા બેન, ફલાણી ઉંમરની બેન કે ફલાણી ઉંમરની વ્યક્તિ એ પીચાઈ ગઈ કે ભવડાઈ ગઈ. જુઓ, અને ના નો પાડો તો આને છેક ડુમ્મસ સુધી જતું રહેવું છે, કામરેજથી લઈને ડુમ્મસ સુધી. આને પાછું જ નથી વળવું કોઈ પણ સંજોગોમાં એમ. આટલે જ જવું છે. હવે આવ્યો એ અડધો કિલોમીટર છે, હજી એને આટલે જ જવું છે, એટલે બીજું અડધો કિલોમીટર, એટલે 1 કિલોમીટરને આ લોકો ગણતા જ નથી એમ. હકીકતમાં ચાર રસ્તા ઉપર કોર્નરનું મકાન હોય એટલું જ રોંગમાં જવાનું હોય, એનાથી વધારે રોંગમાં ના જવાય. એના બદલે આ લોકો એક એક કિલોમીટર રોંગમાં જાય છે. જુઓ તમે સ્થિતિ જુઓ, આટલી બધી ઈંટો ભરેલી ગાડી એ ભેળવાઈ જાય. ભાઈ, ક્યાં જવું છે તમારે? આ ટ્રક વાળાને તો આપણે રોંગ સાઈડમાં ના પાડીએ છે, જતા રહો, મહેરબાની કરીને જતા રહો. અહીંયા કોઈ જગ્યાએ પાર્કિંગ છે જ નહીં. પાછળથી પાછી વાળી લો, પ્લીઝ, પાછળથી પાછી વાળી લો. અહીંયા રાખો, ટ્રક વાળો જાય પછી તમે પાછી વાળજો. અહીંયા રાખો તમે. ભાઈ, તું પાછી લે, ગાડી પાછી લે.
બોલ ભાઈ, આમાં બેટરી નથી, આ જાજુ હાલે.